એનું માથું ને બાથું ને બધું કેવું થઈ ગયું છે. અને ડોબાને તો મજા આવે ગારામાં ખૂંદવાની એવી. ડોબાને તો શું હોય, પાણીમાં અને ગારામાં ને એમાં રહેવાની બહુ મજા આવે. ઈ કે કાંદામાં કુતાડી દેતી નહીં, મારે છે મને મારવાનું હોય. રામ રામ ને સીતારામ બતાવીને માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાય તો એને સરસ મજાના તૈયાર થઈ જશે અને આવતા રહ્યા શીપડામાં, કેમ કે અત્યારે વરસાદ રહ્યો છે, નકર તો ત્રણ ચાર દિવસથી એક જ સારો વરસાદ આવે છે. એટલે આમ એલી જેવું વાતાવરણ થઈ ગયું છે. એટલે ચોમાસામાં તો એમ કહેવાય કે તડકો તો નીકળે, પણ અત્યારે એલી થઈ ગઈ એટલે કે તડકો તો નીકળે નહીં. હવે એલી કેટલા દિવસની હોય એ તો કાંઈ ખબર નથી. આજે લગભગ ચોથો જમણ છે, એટલા દિવસથી તો એક જ ધારી એલી છે, એટલે સૂરજ દાદા દેખાણા જ નથી, તડકો નીકળતો જ નથી. અને સારી બાજુ આવું ફરતું ફરતું વાદળછાયું અને ધુખર ધુખર જ વાતાવરણ છે. વરસાદ એમ થાય કે હજી આમ એમ થાય ને છાંટા રહ્યા છે, આ ડુવાળા સડીને જ રહ્યા હોય, કે થોડીક વાર લાગે ને કે પાછા છાંટા આવવાનું શરૂ થઈ જાય. અત્યારે થોડીક વાર જો હાવ છાંટા રહી ગયા છે, અત્યારે છાંટા નથી આવતા, નકર હાવ વધારે આવે ને આમ નદી વહી જાય, પૂર વહી જાય, એટલો વરસાદ નથી આવતો. પણ ઝરમર ખોરડે આવે અને ક્યારેક વળી પાછો એવો વરસાદ આવી જાય કે હરવડું હતા આવી જાય. બાજુ આપણે બકાલું ને એવું બધું વાવેલું છે, બધું ઉગી ગયું છે. આ તો આપણે ડારના પાણીમાં પાણી હોતાને પાઈ દીધું હતું એટલે થોડું ઘણું મોટું થઈ ગયું છે. અને આમાં આપણે ઝીણો ઝીણો મરસીનો રોપ હોતાને નાખ્યો છે. આ રોપ હોતાને ઉગી ગયો છે, આ રોપ છે. એટલે આમાંથી આપણે પછી બીજે વાવવાનું હોય એટલે રોપ પેલા નાખવો પડે. એટલે આમાં બધે રોપ નાખો તો જ્યાં ઉગે ના, રોપ છે ને એવું થાય કે બળી જ જાય, મોટા ભાગે થાય જ નહીં. પણ અત્યારે જો આવો થઈ ગયો છે, હવે મોટો થઈ જાય ને તો પછી આપણે બીજે ફેરવી લઈશું. અને બાકી આ સોળી ને એવું બધું વાવેલું છે. આ બાજુ તો કાંઈક કેહોડાના ને એવો બધા વેલા વાવેલા છે હોતન. ફરતી બાજુ એમ કહેવાય કે ઘણું ખરું આપણે બકાલું વાવી દીધું છે. અને નીણમાં પણ આપણે ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. આ ખડ આપણે આટલો કેરો વધારે મોટું દેખાય છે, આ થોડું ઘણું પાઈ દીધું હતું. ને બાકી આ બાજુ નાનું નાનું દેખાય છે ને આ બધું વરસાદના પાણી ઉગેલું છે. અને આ બાજુ આ ખડ સોંપ્યું છે, એ ખડ એ બધું ફૂટી ગયું છે. એટલે ચોમાસું હોય એટલે કાંઈ વાત જ નહીં પૂછવાની કે થશે કે નહીં થાય. જેટલી હળી હોય ને બધી ફૂટી ગઈ છે. આ ઝીંઝવો ખડ આવે ને ખડ આપણે લાગઠ વાવેલું છે. અને આ બાજુ મકાઈ સોંપી હતી, આ મકાઈ છે ને કોરામાં સોંપી હતી, આ વરસાદના પાણી જ ઉગી છે. આ બે પાળીએ મકાઈ સોંપી હતી, કીધું આ ખડ જ્યારે થાય ત્યારે પણ મકાઈ તો વાટે એવી થઈ જાય. એટલે બે પાળીએ હું હરી પાળીએ બે બાજુની પાળીએ છે, એ પાછી આપણે કોરામાં સોંપી દીધી હતી. એટલે એ સરસ મજાની લીલકાવા મળી છે, થઈ ગઈ છે. અને આ બાજુ મોટા બાપુનો ઓલામાં માંડવી ઉગી ગઈ છે. માંડવી જો વહેલી વવાઈ ગઈ હોય ને ટાણા હાર વવાઈ ગઈ હોય એટલે સરસ મજાની મોટી માંડવી થઈ ગઈ હોય, એટલે એ માંડવી ઉગી ગઈ છે. ઓલી બાજુ થોડી ઘણી ભારી દેખાય છે, આમાં થોડી ઘાટી માંડવી દેખાય છે. અને નીણ ને એવું તો બધું સરસ મજાનું આપણે ઉગી ગયું છે. અને આ બાજુ વાટવાળું ખડ છે એ તો હવે વઢાઈ જાય એટલે ફૂટવાની તૈયારી હોય, એટલે આ બાજુ વઢાઈ ગયું હોય ને એ પાછું ફૂટી ફૂટીને જો સરસ મજાનું આવું થઈ ગયું છે. એટલે ઘણું ખરું એમ કહેવાય કે હવે ઢોરને નીણમાં તાણ ન પડે. પપૈયો સરસ મજાનો થઈ ગયો. પપૈયો આ બાજુ કાંક રીંગણીના છોડવા છે ને આમાંય બકાલું ને એવું બધું વાવેલું છે. કાંક રીંગ રીંગણીનો છોડવો છે ને આ સોળીના છે. એટલે પછી ધીમે ધીમે ઉતરવા મળે, પણ હજી તો કાંઈ ઉતરતું નથી, નનકો નનકો છે.
અને આ એક શેવડીનો સેવો છે, શેવડી સરસ મજાની થઈ ગઈ છે. તો આ બાજુ ઢોર તો કિસખાણ કિસખાણ કરી નાખે એટલે વરસાદ આવે. અને આમ જો આ બધું કેવું થઈ ગયું છે, આ બધું એક બાજુ ઢળ્યું. નીંદ નાખવા હાટું થઈને આપણે અહીંયા તાસ છે એટલે તાસના તગારા થોડા ઘણા નાખી દઈએ તો કોરું પડી જાય ને પછી આપણે નીંદ નાખી હોય. એટલે અત્યારે નીંદ ખાવાનું ચાલુ છે. અને એના એનું માથું ને બાથું ને બધું કેવું થઈ ગયું છે. અને ડોબાને તો મજા આવે ગારામાં ખૂંદવાની એવી. ડોબાને તો શું હોય પાણીમાં અને ગારામાં ને એમાં રહેવાની બહુ મજા આવે. ઈ ક્યાંક કાંદામાં કુતાડી દેતી નહીં, મારે છે મને મારવાનું હોય. આ તો ભેંસ મને મારે, હું બી ગયા, ખાંદામાં કૂતી ગયો હતો. આ ખાંદો હતો એમાં પગ દેવાય ગયો. મેં કીધું આ થાય ને ટપીને આમ વહી જશે, ભાગો ભાગો હલાય છે ને ક્યાંક ખાંદામાં પડશું ને તો ગારો ગારો દઈ જાય. નકર નીંદ નાખ્યું ને બધું કર્યું તો કોઈ દિવસ ન મારે. પણ અત્યારે જો ને અત્યારે માથા ઉલાળે છે, કેવી છે નીંદ નહીં નાખવા આવવું પડે તને. આપણે અહીંથી ક્યાંથી હાલશું? કેમ કે આમાં બધે ખાંદો ખાંદો છે, આ બાજુ હાલશું તો માથા મારશે, આ બાજુ ફરી ફરીને હાલવું પડશે. આ બહુ ગી ગયો છે તો સરસ મજાનો. અહીં કે ફરી ફરીને આપણે હલવી હજી સામું જોઈ રહેશે જાણે કે મારું હોય એમ કરે છે. અને આ બાજુ બધે આ બાજુ ફરજામાં તે થોડું ઘણું કોરું કરી અને નીંદ નાખી છે. વરસાદ રહ્યો છે ને તો લાગે છે એવું કે કોરું થઈ જશે, સાટા આવી જ જાય. પણ અત્યારે હજી આવ્યા નથી તો સારું છે. થોડો ઘણો પવન નીકળ્યો છે ને તો થોડું કાંઈક વાહટે ને એવું સારું થાય. આપણે ઘરે જઈએ છીએ પાણીનો હાંડો ભરીને, બીજું કાંઈ કામ હોય ને ઘરકામ ને એવું બધું ઘરે રાખવી તો પાણી બાણી ફરી કપડાં વપડા થઈ અને રાંધવાનું કરવી. તો હવે આપણે જૂના ઘર બાજુ જઈશું.
રામ રામ સીતારામ ડાયરો. તો હવે થોડુંક એમ કેવાય ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, એટલે આપણે શિવાની બેન થોડાક હેરાન કરે છે, શરદીને એવું થઈ ગયું છે, એટલે આમ શ્વાસ લેવાય નહીં, એટલે આમ શ્વાસ ન લેવાનો એટલે સીધી આમ રોવા જ મળે અને ક્યાંય રમે જ નહીં. પણ અત્યારે જો શિવાનીના એના મોટા બા રમાડવા લઈ ગયા છે મોટ બાપુના ઘરે, કેમ કે આપણે હવે બપોરા પાણી કરી લેવી કા.
એકાદા રાખે તો જ નકર તો કાંઈ એમને તો રહે ને, નકર તો પાસે બે રહેતી હતી. આપણે ખાવા બેઠા હોય
હા, તો અહીંયા રમતી હોય તો એ રોટલાને રમણ ભમણ કરતી હોય, પણ હમણાં એમ થાય કે શરદી જેવું થઈ ગયું છે એટલે હરકો કાંઈ સુવાસ લેવાય નહીં ને નકરા ફોન કરે.
તો હા. તો આપણે અત્યારે બપોરામાં છે મગનું શાક. તો સરસ મજાનું આજે કઠોળનું શાક બનાવ્યું છે અને ભેગા બાજરાના રોટલા અને ઘઉંના રોટલા છે. અને સાસ હોય પણ હવે ચોમાસું છે એટલે સાસ એટલી બધી હાલે નહીં, ઉનાળા જેટલી હવે ન હાલે.
હા, ઉનાળા જેટલી ન મજા આવે ખાવાની.
કે ઉનાળામાં નકરું શાક રોટલા ઓછું જોઈએ ને તાજી સાસ જોઈએ ને અત્યારે હવે સાસ થોડી ઘણી હારે તીખું લાગે તો જોઈએ, નકર તો તીખું ખાવાની અત્યારે ચોમાસામાં મજા આવે. એટલે મગનું શાક બનાવ્યું અને બાજરાના રોટલા.
હાલો તો બપોરા પાણી કરી લઈ કા,
હા, એટલે બસ બપોરા પાણી.
ખાઈ લેવી થોડુંક થોડુંક.
ચોમાસામાં જતા કાંઈ કામ ધંધો નહીં, વરસાદ આવ્યા રાખે. અત્યારે થોડીક રહી ગયો છે પણ પવન છે, નકર તો ત્રણ ચાર દિવસ વરસાદ ચાલુ ને ચાલુ, એટલે આવું ખાવા પીવાનું ને એવું બધું રાંધવી ને એવું કરવી. તો આપણે બપોરા પાણી થઈ જશે અને હવે આવતા રહેશે આપણે નવા ઘરે. અને શિવાની બેન હજી મોટા બાપુના ઘરે હામા ઘરે રમતી હતી એટલે રમવા દીધી. કીધું તેડી આવશે ને તો હામુકના તોફાન કરે ને રમે છે ને તો ભલે રમે, નાના છોકરા હોય ને તો એને હારે રમવાની એને વધારે મજા આવે. કે મેં અરપાલ એ બધા કાંઈક ટ્રેક્ટર ને કાંઈક વાહન એવું હાંકતા હોય ને, કાંઈક ખટારા હોય ને ગાડી હોય એવું બધું હાંકતા હોય એટલે એને મજા આવે, ખડખડ થઈને જોયા કરે. અને આપણી પાસે હોય ને તો આપણી પાસે એમ રહે જ નહીં. નાના છોકરાને ભાળે ને તો સરસ મજાની રે. કેટલા ભારે એવા ઉડ્યા છે એ બધે પારે પાછું ફરીને આવવાના છે. શું આમ આટો ફેરી મારીની પાછા અગાશીમાંથી આવવાના છે, કેમ કે ના આપણે ઘઉં ને એવું સવારમાં સાંજ નાખી આવ્યા છીએ એટલે એને ખાવા આવે જ છે. એટલે ઘઉં નાખવી, ક્યારેક ચોખા નાખવી, બધું હોય તો એવું બધું આપણે નાખતા હોય એટલે ખાય એમ કહેવાય. અને વરસાદમાં પૂછાય થાય પક્ષીઓ ક્યાં શેણવા જાય. અને મોટા ભાઈ ગયા હતા એના હાહરિયામાં, તો સરસ મજાનું લાવવા છે ખડ. એટલે ખડ આપણે જે બાકી સોંપવાનું છે, ઝીણું ખડ તો સોંપી દીધું હતું જીંદવો, બાકી જે મોટું ખડ આવે, વાટજું શેવડી ટાઈપનું ખડ આવે, એ હોતાને આપણે સોંપવાનું છે. એ આગળના કેરા બાકી હતા ને એમાં સોંપવાનું થશે. એટલે સરસ મજાનું જો આવું ખડનો ભારો બાંધી આવ્યા છે. હવે આ બધું આપણે કટિંગ કરવાનું થશે પહેલાં અને પછી સોંપવાનું થશે. અને અત્યારે ચોમાસું છે એટલે તરત જ થઈ જાય. એક ગેંઠું રાખ્યું ને એટલે ગેંઠેથી આ રહ્યું આથી ફૂટી અને સરસ મજાનું થાય. એટલે આમાં એક આપણે બધાના નોખા નોખા કટકા કરવાના, એક ભારો સરસ મજાનો લઈ આવ્યા છે. હાહરિયામાં વધારે આવું ખડ હતું ને આપણે આવું ખડ હતું ડુંગરમાં, પણ એ બધું કાઢી નાખ્યું. તો હવે આપણે બળદ પાવા આવતા રહીશું. વચ્ચે બધા ઢોરને તો બાયા પાઈ દીધા છે, પણ એક બળદ પાવાના હતા એટલે હું બળદ પાવા આવતી રહીશ. પણ વિચાર થાય છે કે એને છોડીને પાવો કે હારી હારીને પાવો. ચોમાસામાં તો એટલું બધું પાણી પીવે નહીં, અને છોડીને પાછા લાવીશ ને પછી પાછા બાંધીશ કે પછી ગાગર ફરીને હારી હારીને પાવો, એવું થાય છે. ગાગર લઈને તગારું લઈને ત્યાં મૂકું તો એમ થાય કે હારવું પડે. અને બે બળદ આપણે હોલમાં સરસ મજાના બાંધેલા છે અને વરસાદ પાણી કાંઈ લાગે નહીં એટલે બળદને આપણે હોલમાં બાંધ્યા છે. અને પાલો ને એવું ઘણું ખરું હતું, ભાઈ ઓછું થતું ગયું એટલે થોડો ઘણો ખૂણામાં જ રહ્યો છે, બાકી આ બધી જગ્યા છૂટી થઈ ગઈ એટલે હોલમાં બાંધી થશે. મૂકીને પાણી પાયું છે. ઓલા બળદે તો જાજુ પીધું નથી અને તગારું હજી ભરેલું છે, આને થોડું ઘણું પીધું છે. ચોમાસામાં બહુ તરસા થાય ને એટલે જાજુ પાણી ન જોવી. અને આ પીવે છે, આને જે ગાગર આપણે નામવી પડશે અને ગાગર ભરીને એકાદી નામવી એટલે આ પીવે છે. પાછા આના હેઠું તો પીવે નહીં, નકર આ તગારું ભરેલું જ છે, પણ એમાં તો પીવી નહીં, નોખું નોખું જ જોઈએ. એટલે બે તગારા મૂક્યા એટલે બે નોખું નોખું પાણી જોઈએ. મારે શિવાની ને ફુગારે રમત હાલે છે. ફોડ નાખો, હે તરત જ ફોડ નાખો. પાણીની બોટલ ને બધું એવું રમવાનું છે. અને કેટલા ફુગા એને ફોડી નાખ્યા છે. તો એક બે હું લઈને બેઠી હતી, એ પછી બનાવી દઉં અને એ પછી ફોડે બેન. આ મોટો ફુગો ફોડ નાખો. હવે બનાવવાના છે. હે હે હમણાં ફૂટી જશે ને તો ખબર પડશે. ના ના ફૂટી જાઓ ફૂટી જાઓ, ઓલો હશે ફૂટી જાઓ એટલે કેવી રોવા મળી. ક્યાં ગયો ક્યાં ગયો ફુગો, ફૂટી ગયો. હાલે બીજો બનાવ, બીજો બનાવવાનો. ચાલો જો આ બીજો બનાવી દો. શિવાની બેન રમી રમીને થાક્યા ને પછી શિવાની બેનને હુરાઈ દીધા છે. એટલે નકર એમને પેલા આપણે હુરાયું ને તો એ તોફાન જ કરે, હુવે જ નહીં, રોવાનું ચાલુ રાખે. એટલે ઘડીક વાર એને રમવા દેવી, પછી હાથે થાકે ને હાથે નીંદર આવે ને ત્યારે જ હુવે, પછી ઘડીક વારમાં હુઈ જાય. એટલે પછી આપણે થોડીક ઓછી માથાકૂટ કરવી પડે. અને આપણે એને ન હુવે ને પરાણે હુરાયું ને તો એ કજિયો જ કરે, એટલે રોવાનું ચાલુ રાખે. એમાં દાંતને એવું ફૂટે એટલે થોડોક વધારે ફન કરે. એટલે અત્યારે સરસ મજાની હુવારી છે શિવાની બેનને. અને હવે ઉઘાડ થઈ ગયું છે એટલે હવે વરસાદ એવું લાગતું નથી કે આવશે આજે. બસ કાલનું તો નક્કી ન હોય, કાલ તો પાછો વરસાદ આવી જાય. પણ અત્યારે એમ કહેવાય કે પવન ને થોડો ઘણો તડકો નીકળે છે. આ સવારથી એમ કહેવાય ને તો છાંટા એટલા બધા આવ્યા જ નથી, એટલે આજ થોડુંક ખરાટ દીધી હોય ને એવું લાગે છે. પણ હજી નીંદે એવું હાથે હાલે ને એવું આજને આજ તો ન થાય, કેમ કે બે ત્રણ દિવસથી એક જ ધારો વરસાદ આવતો હતો. એટલે અત્યારે હા ઉઘાડ ઘોડે થઈ ગયું છે.
એટલે એમ કહેવાય કે ખરાટ દીધી એટલે પવન નીકળ્યો છે ને થોડું ઘણું બધું આ ભેજ ને એવું બધું હોય, પાણી પાણી ભરેલું હોય, થોડું ઘણું વાટે ને એમ કહેવાય કે કાલે કાલકા પમદી ઓરું હાથી હાલે એવું બધું થાય. તો આજે બસ હવે કપડાને બપડા સુકાયા ને એવું કામ કર્યું છે અને હજી કાંઈક થોડા ઘણા ભેગા કર્યા છે, થોડો ઘણો તડકો લાગે ને તો હજી હજી થોડા ઘણા કપડાં આપણે ધોવા જવું છે. અને શિવાની બેન હુતા છે એટલે, નકર તો શિવાની બેન જાગતા હોય તો કાંઈ કપડાં ને એવું તો આપણને ધોવા ન દે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.